ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. સવારનો ટાઈમ થઈ ગયો છે નવ જેવું અને વરસાદ ચાલુ થઈ ગયો. મને એમ હતું કે કાલથી આપણે દસેક વાગે છે ટ્રેક્ટર રાખીશું તો માંડવીમાં ખડ છે ઝીણા મોટી એ બધું નીકળી ગઈ, પણ વરસાદ સવારનો ચાલુ થઈ ગયો છે. મજૂરને પણ ના પાડી દીધી કે આજે ન આવતા, નેડા એમ છે નહીં. વરસાદ સવારનો ચાલુ છે ઝીણો ઝીણો. હાલો તમને પાછળના કેમેરાથી બતાવી દઉં. જો આવી રીતના હું અહીંયા ઇન્ડોર હિંચકું. આ ભાઈ અહીંયા ગેમ રમે પબજી અટાણે ને વરસાદ ચાલુ જ છે ઝીણો ઝીણો હવાનો. સાટા કદાચ કેમેરામાં નથી દેખાતા, મને એવું લાગે. હવે દેખાતા છે, ઝૂમ કર્યું. ઝીણા ઝીણા સાટા ચાલુ છે. અહીં આપણા ઝાડવા છે. હાલો તમને એના શોર્ટ વીડિયો તમને થોડાક બતાવી દઉં. હાલો દવા છાંટી દઈ. વરસાદ જેવું છે તો નેદવામાં નહીં પુગાય. ટરગા મારતી તે પોટીવાળો ખર્ચે બધું ભરીએ અને બધા ખેડૂતની દવા લો એટલે એક્સપાયર ડેટ પહેલાં જોઈ લેવાય. સોળ મે બે હજાર બાવીસથી ચૌદ મે બે હજાર ચોવીસ સુધી આ જોઈ લેવાય. ઘણી વાર બોટલમાં એક્સપાયર હોય ડેટ થઈ ગઈ હોય એટલે આ જોઈને લેવાય. આ ટરગા છે એક લીટર અને આ એ ભેગું જોઈ લેશે. આ વરસાદ જેવું છે તો દવા ધોવાય નહીં, શેષ ટેકો થઈ જાય. બાકી આપણા પેટ્રોલ પર પંપ છે એમાં આખું પેટ્રોલ, પેટ્રોલ લઈ આવો. હાલો ધીરે ધીરે કરીએ ચાલુ દવા છાંટવાની. હાલો પેટ્રોલની ટાંકી છે ફૂલ કરી દીધી એટલે અધૂરું રાખ્યું, બાકી પાછું એર કરી જાય. થોડુંક અધૂરું રાખીએ ને તો વાંધો ન આવે. આ છે પચાસ સીસીનું એન્જિન પેટ્રોલનું, પચીસ લીટરમાં પાણી. ને આમાં બે એન્જિન છે, એક એન્જિન આવી છે ને ઉપાડવાનું એન્જિન છે એ અહીં છે.
તને કહું તો ગાવો કહું હો.
હાલો તો હવે દવા છાંટી દઈ એટલે વાહ ડોલ પાણી ભરીને આવે, હું આમાં દવા લઈને જાઉં, વિવેક બહાર પંપ લઈને આવે. પેટ્રોલ આ પંપથી છાંટી દઈ, પંદર સત્તર પંપ જેવું થાય. ધીરે ધીરે છાંટી દઈએ. પોટી વાળો ટરગા મારી દઈ, ટરગા એટલે પોટી વાળો ખડ છે આખું ભરી જાય.
તરકા સુપર મારો ને ભાઈ.
આ પૂગી જાય આપણે ખેતરી. તો આવું ખડ છે. ખડ તો ઓછું છે પણ બાજરોની બહુ વધારે છે, બાજરાનો સારો છે એટલે.
હાલો ભાઈ, દવાનો પંપ ભરી હવે.
અમારે મોદી સાહેબ ને તો જણાઈ જવાની છે.
મોદી સાહેબ અટાણે મોદી સાહેબના હાથમાં ફોન છે, એ વીડિયો ઉતારે. આમ બે આ ભરી દે પંપ, પછી આડી મોદી સાહેબને ખબર કેટલા લીટરનો છે લા પછી કા?
પછી આ મોદી સાહેબ સિવાય કોઈ ઉપાડી શકે એમને.
પૈસે લીટર એ ને દસ કિલોનું એન્જિન.
હા, પચાસ કિલો ખાલી, પચાસ કિલો. જો આ ધોવાઈ ગયું, જો આ દવા ટાંકું.
અધૂરું રાખ, ઓછું રાખવાનું નહીં ભાઈ.
જો આપણે હવે આડી મોદીભાઈનો વારો આવી છે.
ક્યાંથી અહીંથી સટું જવું?
અહીં કામ મારવી લે.
હા, પેલા આમ માટે નહીં.
હા, કંઈક થંબનેલનો મેળ કરી લો ખૂણે બુણે જઈને. આ આપણી વાય જો માથે ભરી.
હું દવા ખેંચી તો થઈ. હા, ઉપર છે તો જ ઉપર જતા.
હવે જલ્દી કર, સુબહ પનવેલ નીકળના હે.
એ કે
લે શોખ દીધો
શોખ ફીટ કરે કે
હતો જ.
મોદી તું તો સમજે મારું
તું બહુ ત્રણ નગાડ, તું આ બેકાર ઉપર લઈને તો લગભગ દવા છાંટતા જેવો નહીં રહી.
તાકી જોઈ પાછો કંઈક વાંધો છે.
હા,
ઓલી દોટલી છે ને બેક થઈ ગયો.
ઓલું બુસડિયું છે કાં હેઠે. આમ બે એન્જિન બનાવી હતા તાલાડે, ઉપડી ને બંધ થઈ ગયો.
હમ
હવે નથી થવું પડે. હા લે, હવે બીજું આવ્યો. હું આવે એટલે ઉપડી જાય લગભગ, મને લાગે એવું. હાલો વીડિયો રોકી દો, બાકી સવાર થઈ જાય. હાલો બોબ ઉપડી તો ગયો.
હવે ઉપર નહીં છે. હવે તો દવા લાગે.
હાલો ભાઈ, અમે કેવું કાનો પ્રેશર છે તમે જરાક જોઈ લેજો આગળ. હા, ચાલુ થઈ ગયું દવા છાંટવાનું. અમે દવાનો ઉપયોગ તો ઓછો કરીએ, પણ હવે વરસાદ છે એટલે મારવી પડે. બાકી ખડની દવા બને ત્યાં તમે નથી મારતા. હાલો આપણે પંપ બે સટાઈ ગયા. હવે સર્વિસવાળા ભાઈ આવી ગયા ઓઇલનું ડબલું લઈને, કેમ કે આને સર્વિસ આપણે બાકી છે હજી.
કાલ મારે કેમ થતું હતું? હા, એ
આમાં પચાસ એમએલ ઓઇલ આવે તો
રહેવા દે, રહેવા દે, પેક રહેવા દે.
વીસ કલાક હાલે પંપ, એટલે બદલાવવું પડે. તો આપણા ગોવિંદભાઈ છે ઓઇલ બદલાવવાળા ભાઈ,
એક જણો તને આમાં ઓઇલ બદલાવવાનો રાખી
એક જણો ઓઇલ બદલાવે. બંધ કરાય જ નહીં, બંધ કર્યા પછી ઉપડે જ નહીં.
નથી દઉં છું.
હેઠું નાખી દેવાનું કે
કોદરો કરી નાખે ને પકડ્યો.
પચાસ એમએલ ઓઇલ આવે અહીંયા, ગમે તે નાખતે. કેટલી કલાક નાખવાનું? પાંચ કલાક, દસ?
કલાક.
એ ચાલે ભાઈ.
હા ચાલે.
બસ બસ, અમે કી બહુ નો નાખે ઉદમાં.
ત્રીસ પંપ છાંટીને ભાઈ બદલાવવું પડે, નકર ભાઈ આમાં છે ને પચાસ એમએલ ઓઇલ આવે ખાલી.
થ્રી પોપ નાખવા વાળો ભાઈ. અરે થ્રી પોપ છાંટી દેવા. હવે એકવાર આપણે એન્જિન બનાવી હતા એટલે ત્યાં આપણે વ્લોગ ન બનાવતા, બાકીનો ખર્ચો તમને બતાવતી ની ક્રેક. એન્જિનમાં મારે પાંચ હજાર રૂપિયા વહી ગયા હતા.
ખર્ચો એટલે અમે ભાઈ લોન ઉપાડી થઈને એનું ઇન્જેક્ટ ક્રિયા ખાલી આવી.
ના ભરાઈ જાય એટલે સમજી લેવાનું કે આનું.
એકાવન લાખનો તો ખાલી પિસ્ટોલ
<laughs>
તારે કામ આખું બોલ દઉં એટલે કામ
અરે ગયું.
હાલો ભાઈ, ઓઇલ બદલી ગયો. હાલો, સૌ પપ છટાઈ ગયા આપણે.
નાખા પેલા
હા, ખૂણે ભૂગ્યા.
માંડવી જો ને કાયદેસર આમ હળગી ગયું.
હજી ટોટલ પપ સત્તર અઢાર જેવું થાય.
તને ખબર હોય તો આપણે ખબર દોરી વાળા ગોઈંદા મારી હતી, ઓય માંડવી ગઈ તેની એ માંડવી થઈ ગઈ.
એક ભાઈ ગોવિંદભાઈ બધા બેઠા. હાલો, હવે આ પપ ચડાવે પછી પાછા આપણે લોગને કન્ટિન્યુ કરશું.
એ પેટ્રોલિયમ મારી
ઓય નહીં
હાલો, આપણે હવે સંજયભાઈને એકવાર જોડી દઈ પાયરી.
આ ઊભું જ નહીં ખબર મારે કીધું થઈ જાય. છોરા ઉપાડીને થઈ જાય એટલે તેડી જ લે.
એ ઈ તારે સડી જાય.
વાહ વાહ વાહ, પાછો પૂગી જવું નહીં, પપ ખાલી કરી દેતો નહીં ક્યાંક શ્યામો.
કેટલા લેવાની કેટલા લઈ
એને ખબર નહીં કે કેટલા.
હમ હા, મોદી સાહેબ આપણે કેદીના દેખાતા નતા, ભાઈ જોઈ લો.
જોઈ લો હેરખો તે જોઈ લો ભાઈ.
<laughs> વાહ વાહ, આપણા ગોવિંદભાઈ
સારું હાલ લઈ જા પંપ ભરવો.
કેટલા પપ છે લા?
આ હોલમાં
<laughs> ભાઈ તું ક્યાં ભણ્યો? <laughs>
સત્તર પંપ દવા પૂરી થાય એટલે સત્તર પંપ થઈ જાય.
આ કેટલા પપ છે?
એ પંપ ને દવા પૂરી થઈ જાય એટલે
હાલ તો નાય ખાલી જેવી કઈ હોય મારા ભાઈ.
નવમો હે કા?
થઈ જાય.
નવમો પપ છે લગભગ.
મારા રૂંઢે જાવું પાછું આપવા જાવ દવા.
ક્યાં? હાલો ભાઈ, તો નવમો પંપ જેવું છે. મને બહુ ગણતરી યાદ, પણ ડોયલું હાર્યું એટલે મને એમ થાય કે નવ પંપ છે. હાલો તો આપણે આ સંજયભાઈ દવા નાખે ટરગા.
તું પાણી નાખ થોડું.
ઉભો રહો તો જરાક વ્લોગ ઉતાર લો.
પાણી નાખી લાગે
જોયો ઇન્ડિયન કોબરા કેમ પિસ્કાય.
ઓલે લીવર જ નથી દીધું.
ગોવિંદભાઈ પ્રમદી માવો મૂક્યો તો એ ખાવાની બહુ મજા આવે કે તીખું લાગતું ને આજ પાછું તો
ના ભાઈ હું નથી ખાતો, ઓલા હાટું બનાવું.
એક ભાઈની કોમેન્ટ હતી એટલે એક દી એ તમે વ્યસન છે માવા તો એટલે બધા ખાઈ કે વ્યસનથી સેટારો.
હા કોણ હતો
આ ભાઈ પ્રમદી એ કોમેન્ટ વાંચીને આ ભાઈ માવો મૂક્યો પ્રમદી ને આ આ પાછો ચાલુ કરી દીધું.
પણ એ પણ એ કોમેન્ટ કરવા વાળો સુરવીર હતો કોણ મારા ભાઈ?
એ સોલુર આપણે કુકસવાળા નતા કોક ભાઈ, નામ મને નથી ખબર.
માવા હે તો જાન હે,
આપણે આપણે અહીંયા કારીમાં આવે ને એને કોઈ હગા છે.
માવા હે તો જાન હે, જાન હે તો જહાન હે.
લે ઉતરી ગઈ ખીલખોડીને વાહ ધોડી હતી મીંદડી, ક્યાં વહી ગઈ?
દવા ખૂટી ગઈ તરગા સુપર, તો કુકર થોડા લેવા જાઉં. હજી ત્રણ પંપની દવા છે, હું આવે ત્યાં એટલે સટાઈ ગયા તો હું દવા લેતો. હાલો તો કુકર થોડા જઈને દવા લેતા આવી. હાલો તો દવા લઈને આવી ગયો કુકર સોડાથી. અહીં પણ દવા પૂરી થઈ ગઈ, વાટ જોઈને બેઠા. અડધો લીટર લઈ આવ્યો તરગા સુપર. અહીં બેઠા ત્રણે ત્રણ. હાલો દવા છટાઈ ગઈ, એ બધું કામ થઈ ગયું પૂરું. હવે આપણે અમારા સુરા પૂરા છે અમારા કામવાડિયા પરિવારમાં. હા વડલા નીચે તો ત્યાં જાઓ દીવા અગરબત્તી કરવા બધી. હાલો હવે ત્યાં જઈને મળીએ. આ મંદિર છે અમારા સુરાપુરા બાપાનું. આ છે વિશાળ વડલો, આ છે કૂવો, બે બાજુ કૂવા છે. આને વડવાય કે કંઈ વસ્તુ કાપવાની નહીં ક્યારેય પણ. આવી રીતના બાંધી ગયેલ છે વર્ષોથી. આ વડવાઈ આવી રીતના બધીમાં બેસી ગયું. હાલો તો દીવા અગરબત્તી કરી લઉં. મોટા બાપાને વાડી આવ્યા આટો મારવા. આ છે એનો બગીચો નાળિયેરનો. અને ત્રોપા પીવા તો આખા ત્રોપા પડી ગયા, પણ અહીંયા આપણે ટીસી મેરી છે ને એ નાળીમાંથી કોઈ ત્રોપા નથી પાડતું. એક ભેગી હું પાડી દઉં. હાલો આપણો આ ત્રોપા આવી ગયો. હાલો ભાઈ પીવો હોય તો આવી જાવ. એટલે આ તો ફોરું ફોરું છે, બહુ પાણી નહીં હોય મને લાગે એવું. લાઈન છે રસની તો શોટ ન આવે. એ નાળીમાં કોઈ ત્રોપા પાડતું નથી.
લે આ બી.
આવ્યો બીજો એ. હાલો એ પી લઈ, બધાને પીવો હોય તો આવી જાઓ. હાલો ભાઈ ત્રોપા પીવા. હું તો બે રાખી લીધા, લઈ જઈને છે, બાકી ત્યાં બધી સોરું છે. એક અહીંયા બે બેઠા, એક વાં બેઠો.
હા, એ મારી સ્ટાઇલ દેખાડ્યા ફાડવા.
તો આ અહીંયા ત્રોપા પી લીધો તમે હે ને તર ખાવી.
આજ હાવજુ મારણ ઉપર નીકળી ગયા.
હા આવજો, આજ મારણ ઉપર નીકળી ગયા સાફ કર.
આને ભાઈ કોઈ વાડીએ ન બરકતા, મેં વાડીએ બરકા દોઢસો ના ત્રોપા બી ગયા.
મેં તો જે કઈ રાખ્યો ભાઈ, પેલા પી લો પછી વાત.
માંડવી હવે માંડવી ઉપડે ને ખાઈ જાય નોખી.
ટાઈમ થઈ ગયો છે છ જેવું અને દવા છટાઈ ગઈ. પછી બપોરના ફ્રી હતા તો મોટા પણ વાડી આટો મારવા ગયા. એના મોટું કામ કર્યું. હવે કાલથી વરસાદ ન આવે, સવારેથી મજૂર આવી છે ને દવા. અહીંયા આપણે ઘરે રહીએ, અહીંયા દવા મારી દીધી ટરકસ ઉપર, એટલે પોટીવાળું જે ખર્ચે બધું ભરી ગયા. એટલે કાલે બીજી વાડીએ હે ત્યાં પછી નેદવાનું ચાલુ કરી દેવું. હાલો તો હવે આજનો વ્લોગ છે આપણે અહીંયા એન્ડ કરી દઈએ. કાલે મળશું નવા વ્લોગ સાથે.